તમે જે JCB મશીન જોઈ રહ્યા છો, આ JCB મશીન વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને આ JCB મશીનની બધી ડિટેલ આપીશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. પૃથ્વીરાજ સિંહનું આ JCB મશીન છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. JCB મશીન વેચવાનું છે, જેના ઓનર છે પૃથ્વીરાજ સિંહ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ છે, બે હજાર અને અઢારના મોડલનું આ JCB મશીન છે. કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ JCB મશીન રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ. પહેલાં JCB મશીનના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાઓ તો પૃથ્વીરાજસિંહનો કોન્ટેક કરીને જજો. JCB મશીન વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખું JCB મશીન છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન, ફૂલ સાચવેલું, એન્જિન પણ પાવરફુલ છે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. બાકી તમે જોઈ શકો છો આખું ઓરિજિનલ મશીન, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ. બે હજાર અઢારના મોડેલનું કિંમત છે બાર લાખ અને પચીસ હજાર અંદાજિત. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને પ્રોપર તમને વાંકાનેર જોવા મળશે. મશીન લેવાનું હોય તો પૃથ્વીરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહના બાણું છ એકાવનવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.